માવતર સમાન તો છોકરો નાનો જ કહેવાય ને ભાઈ.
ભાઈ, મારો છોકરો તારો ભત્રીજો.
હા.
વાલો આપણો ટીણીયો.
વાલો મારો ટીણીયો.
દખિયાને કંઈક વાંધો પીડો.
આ છોકરું વિહાણું છે.
એ હમણાં છોકરો વાડીએ જાતો નથી, ઘરમાં કામ કરતો નથી, આ 10 10 દાડાથી ના બાપા એ બોલા લઈને ફરે.
હા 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 વીરા, હાસુ ભાઈ, છોકરાને કાંઈક વાંધો હોય છે.
છોકરાને કંઈક વાંધો હોય છે. પણ એ વાંધો એવો હોય કે છોકરો આજે એના બાપના મોઢે વાત ન કરે.
એવો હા.
એ વાત કંઈક એવી હોય કે થોડી જાજી બાપની મર્યાદા રાખીને છોકરો બાપને વાત ના કરી પણ હા ભાઈ, છોકરો મારો ને તારો હેવાયો.
હા. ન કરે ભાઈ. હા હા, હેવાયો.
તારા ભેગો રખડી રખડીને મોટો થયો.
હા.
અને તારા એમાં ઘૂંટી ઘૂંટી તારા સંસ્કાર ભર્યા.
સંસ્કારની વાત કરતો હોય તો હા ભાઈ.
હા.
હોમાં એક હાવજ મારો ભત્રીજો.
હા.
એ હોમાં એક હાવજ મારો ગગલો, મારા દીકરામાં કાંઈ કહેવા પણ ના હોય, એના કાકાના સંસ્કાર બધા ભાઈ.
હા, એના કાકાના સંસ્કાર. એટલે તો 10 દી ઘરે નથી આવ્યો.
હા ભાઈ, એવું બોલ માને, છોકરું છે હવે હાયલા રાખે ભાઈ.
આ ત્યાં જેવડો કર્યો પણ કોઈ દી હારા સંસ્કાર ન દીધા.
હૈસે હૈસે ભાઈ, તું ક્યાં ઘર ઉઠી કરો છો હવે?
અગાડી ધૂળ કર્યો.
હૈસે.
તો દેખાડો નથી ક્યાં પતંગ ઉડાડે.
છોકરું ક્યાંક પતંગ ઉડાડવા સડી ગયું ભાઈ.
આ તો ગેટ બાઈને છે, હમણાં આવશે લો. એ વીરા, છોકરાને જે કાંઈ વાંધો હશે, વાલા મારા ટીણીયાને જે કાંઈ દખ હશે, એલા તારી પાસે આવીને તને કહે, તારી પાસે ગાહે.
હો. હા, કાકાને બધી વાત કરે ભાઈ.
હા, એટલે હું એમ કહું છું કે તું હોપટ છોકરાને વાડીએ બોલાય.
હા.
અને એને પૂછ તારે ઘરમાં હું વાંધો છે.
કાંઈ વાંધો નહીં, હમણાં હોપટે હોપટ વાડીએ બોલાવીને દીકરા મારાને ઘુમાડીને પૂછી લઉં એને હું વાંધો છે. પણ એ ભાઈ, એ છોકરે આદિ લગીન બાપની મર્યાદા રાખીને કાંઈ વાત તને કરી નથી.
હા, મને કઈ વાત કરી જ નથી.
છોકરું અહીંયા વાડીએ આવી જાય, તને ભાડી જાય તો છોકરું શરમાઈ જાય એલા.
એટલે વાત હાચી. અત્યારે લગન બાપની મર્યાદા રાખીને કઈ વાત કરી નથી.
હા.
છોકરો અહીંયા આવે અને મને ભાડી જાય, એના દખની વાત કરે નહીં.
હા, એ કાકાના સંસ્કાર બધા.
પણ લાય હું થોડોક આગો પાછો થઈ જાઉં.
હા.
એ ઓલા હેઠલા પડાને ઓયડી જઈને સા પાણી બનાવું.
એટલા પણ આમ ઓળી એવું એવું સા પાણી મેલજે જઈ.
બીજા ઉઠાણે હાથ કરું.
હા.
એટલે હોપટ થોડી સા પીવા આવજે.
એ બીજા ઉભરે તારો ભાઈ ધોળી સા પીવા આવે તો હોપટ જાય.
જો કે મારો બાપ ફરી વાર કહું, અહીંયા જે કાંઈ રકમ થાય, જે કાંઈ ફંડ ફાળો થાય, એ તમામ રૂપિયો એક ગોત્રી ગાય માતાના લાભાર્થે વાપરવાનો હોય. જો કે તમને સ્ટેજ સુધી આમાં થોડો જો કંઈક સંજોગ થતો હોય છે તો આપની સમક્ષ એક ફળાની બુક આવે છે. બુકની માલિકો જે કાંઈ તમને ભગવાને કે ભગવતી આપ્યું હોય, ફૂલની તો ફૂલની પાંખડી લખાવી અને એક સેવાના કાર્ય માલિકો યશવાકી થાજો, કારણ કે તમારા દીધેલા દાન આજે લેખે છે. બુકને વધાવી એ તમારો બાપ આજે આશરો છે, આંગણું છે. એટલે જોકે એવા 2001 રૂપિયો આપી અને ખાસ ફરમાઈશ અને ફરમાઈશ માન આપી ગાવું છે. ફરમાઈશ 2001 રૂપિયો આપીને ફરમાઈશ આપી છે, કારણ કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાણે કોઈ, જાણે આ જગતમાં તો એમાંથી જુદા રહે ના કોઈ. પ્રેમ વસ્તુ કેવી છે? એ પ્રેમ જોવો હોય તો આપણી સૌરાષ્ટ્રની ધરતી મિત્રો, જીવતા તો પ્રેમ થાય પણ મર્યા પછી પણ પ્રેમ થાય છે. વયાવો ભાણવડની ધરતીની માલિકો વીર.